લખતર તાલુકાના ગ્રામ પંચાયત પેટા ચૂંટણીની વહેલી સવારથી માહોલ જામ્યો. લખતર તાલુકાના બે ગામમાં વિઠ્ઠલગઢ સરપંચની અને ઝમર ગામ ખાતે વોર્ડના સભ્યની ચૂંટણીના માટે વહેલી સવારથી મતદાન શરૂ. લખતર તાલુકાના બે ગામમાં યોજાઈ રહ્યો છે સરપંચ અને વોર્ડના સભ્યની ચૂંટણી. લખતર તાલુકાના મતદાન માટે મતદારોનો મિજાજ અને ઉત્સાહ જોવા મળ્યો. લખતર તાલુકાના વિઠ્ઠલગઢ અને ઝમર ગામ ખાતે બંને ગામનીથી ટોટલ 67.51% મતદાન નોંધાયું. લખતર તાલુકામાં આજરોજ સરપંચ અને સભ્યની ચૂંટણીને લઈ મતદાન મથકો પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. લખતર તાલુકામાં આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણી સામાન્ય પેટા ચૂંટણીને લઈ મતદાન યોજાયું. લખતર તાલુકાના ઝમર અને વિઠ્ઠલ ગામ ખાતે વહેલી સવારથી મતદારો મતદાન દેવા માટે પહોંચ્યા હતા, જેમાં વિઠ્ઠલગઢ ગામ ખાતે સરપંચનું મતદાન હોય અને ઝમર ગામ ખાતે વોર્ડના સભ્યનું મતદાન યોજાયું હતું, ત્યારે મતદારો દ્વારા વહેલી સવારથી જ મતદાન કરવા માટે મતદાન કેન્દ્રો પર પહોંચ્યા હતા અને મતદારો મતદાન કરવાનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જેમાં વિઠ્ઠલગઢ અને ઝમર ગામ ખાતે 67.51% જેટલું મતદાન નોંધાયું હતું. જ્યારે સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી મતદાન મથકો પર મતદારો દ્વારા મતદાન કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે 6 વાગ્યા બાદ મતદાન પૂર્ણ થતાં મતદાનની પેટીઓ સીલ કરવામાં આવી હતી અને વડી મથકે પહોંચાડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને મતદાન પેટીઓમાં ભાવિ ઉમેદવારોના ભવિષ્યનું મતદાન પેટીઓમાં સીલ થવા પામ્યું હતું. આ તકે લખતર તાલુકા વહીવટી તંત્ર તેમજ લખતર પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી હતી, જેમાં લખતર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને મતદાન કેન્દ્રો પર શાંતિપૂર્વક માહોલમાં મતદારોએ મતદાન કર્યું હતું.